ફેટલ બનાવો સણિયાથી ખંભાસલા જો સુરત શહેરમાં એક ડિસ્ટ્રિક રોડ છે જો જોઈએ જો રાત્રિના સમય થોડા સુમસાન રહે છે આ રોડ ઉપર જોઈએ એક ફેટલ એક્સિડન્ટ થયા જેની ચૌદ તારીખના મોર્નિંગમાં જાહેરાત થઈ અને એના પછી સચિન પોલીસ સ્ટેશનના સ્ટાફ જગ્યા ઉપર ગયા અને ત્યાં જોઈ એક ડેડ બોડી જેના ફેસમાં પૂરી ભાગ પૂરી તરફ જો એમાં એક્સિડન્ટમાં જો પૂરા કુચલાઈ ગયા હતા આ કચડાઈ ને લીધે જો એના ઓળખ પણ થતી નહીં હતી ત્યાંથી ડેડ બોડી મળી ડેડ બોડી પાસે એક મોબાઈલ ફોન મળ્યા જોઈએ અને પછી જો એના ફેડલ ગુના ફેડલ અકસ્માતનો ગુના દાખલ કરવામાં આવેલા અને આ મોબાઈલ આધારે જો મરનારની ઓળખ પ્રસ્તાવિત કરવામાં આવી જોઈએ અને આમાં જો મરનાર હતા એક શિવકુમાર રૂપે મહારાજ રામનારાયણ મિશ્રા જેના ઉંમર ઓગણચાલીસ વર્ષના ઉંમર છે જોઈએ જે ટ્રક ડ્રાઇવિંગના ધંધો કરે છે અને ટ્રકના માલિક પર છે જોઈએ તો એની ડેડ બોડી જો ફલિત થઈ એના આધારે જોઈએ પોલીસના ટીમ જો ડી સ્ટાફ ટીમ પીએસઆઈ ડામોર અને એના સાથના જો કોન્સ્ટેબલરી અમારા સ્ટાફ જોઈએ આ ગુનાને ડિટેક્ટ કરવાના પ્રયત્નો કર્યા જોઈએ અને ચૂંકી આ રોડ બહુ ઓછી અવર રોડ છે તો રોડ ઉપર જો પૂરા સમગ્ર જોઈએ રોડ ઉપરના સીસીટીવી ફૂટેજેસ ભેગા કરવાના કામગીરી ચાલુ થઈ ત્યારે આપણા એક મંદિરના એક સીસીટીવી કેમેરામાં એક આ એક ટ્રકના ત્યાંથી મુમેન્ટ હાજર આવી જોઈએ આ મુવમેન્ટના ધારે જો આપણે ને ટ્રકના નંબર જો નંબર પ્લેટના આધારે જો નંબર આપણે ટ્રકને મળી ગયા હતા દરમિયાન જ્યારે પોલીસના ટીમ આ મરનારના ઘરે એના એના માટે ગઈ એને જાણ કરવા માટે એના ઘરવાળાને અને જો સ્વાભાવિક રીતે જો પોલીસ તપાસમાં જો પૂછપરછ કરવાની હોય છે એના માટે ગઈ ત્યારે પોલીસે જોયું કે એના જો વાઈફના ફેસ ઉપર કોઈ અફસોસ યા કોઈ એવા દુઃખ જેવા કોઈ એક્સપ્રેસન હતા નહીં અને એના પત્ની દ્વારા ડાઉટ થયા કે જેના હસબેન્ડ ડેથ થઈ ગઈ હોય યંગ એજમાં એના કોઈ અફસોસ પણ નથી અને જો પૈસા માટે પૂછપરછ કરી રહી છે ત્યારે જો થોડા વધુ ડીપમાં જવાના ચાલુ થયા જોયે એના આધારે અને પછી જો પૂછપરછ એવું આવ્યા એના જ્યારે પોલીસ પૂછપરછ કરી કે તમારા હસબન્ડ ના ક્યારે અહિયાં ઘરે માંથી ગયા ક્યારે મુવમેન્ટ થયા તો એવું જાણવા મળ્યા કે એના હસબન્ડ એક જે બનાવ બના તે દિવસે તેર તારીખ રાત્રે આપણા સ્કૂટી એના પાસે છે સ્કૂટી લઈને ત્યાં જો એના હલધરુ સોસાયટી કામરેજમાં આવે છે જો એ ત્યાંથી સ્કૂટી લઈને આવે છે વડોદ વડોદ પાંડેસરા સિટીના ગામ લોકેલિટી છે વડોદમાં એક દેવી પ્રસાદ કરીને એના મિત્ર હતા તો એના એના આપણા મિત્રને લે છે જો એ અને મિત્ર લઈને જાય છે ત્યાં જો આપના કડોદરા બાડોલી રૂટ પર જો એક સર્વોત્તમ પેટ્રોલ પંપ આવે છે ત્યાં સુધક જાય છે તો આ પૂરા જો ઘરથી એના એક્ટિવા ના આધારે જો તમામ જો રૂટ ઉપર આવતા તમામ સીસીટીવી કેમેરાઓના એના જો ટીમો બનાવીને એના જો અભ્યાસ ચાલુ કરવામાં આવેલા પૂરી મોમેન્ટ એક એક મોમેન્ટ જો એ આ સ્કૂટીને જો ટ્રેક કરવામાં આવે અને ટ્રેક કરતા કરતા પરત જો એ ત્યાં નામ હલ્દુરુ સોસાયટી કામરેજ શિવ જો અત્યાર સુધી મરનાર છે આ મરનારના ના ઘર થી એક્ટિવા માં વડોદ વડોદ પછી જો એ કડોદરા આવે કડોદરા માં પછી જો એ ત્યાં આવીને પેટ્રોલ પંપ ઉપર જોવામાં આવે કે ત્યાં સીસીટીવી કેમેરા માં કે એક કુછ સસ્પિશિયસ મોમેન્ટ થઈ રહ્યા છે જેમાં ટ્રક માં પેટ્રોલ ભરાયા પછી જો એક વ્યક્તિ જો છે એના બી ટ્રક માં બેસાડવામાં આવે છે અને પછી ટ્રક ત્યાંથી થી આગે જાય છે જો ટ્રક આગે જાય છે પછી એના જો ભાટીયા ચેકપોસ્ટ થઈને આ જગ્યા ઉપર આવે છે ત્યાં પોલીસ ટીમો આ સીસીટીવી પૂરા ટ્રેક કરવાના ચાલુ કરી જોઈએ કરતાં કરતા આવે છે કે ભાઈ આ ટ્રક એક સુધી આવે છે પછી ટ્રક જાય અને આ ટ્રકને ફરત મોમેન્ટ જોઈએ આ મંદિરના કેમેરામાં કેમકે આ આ રૂટ ઉપર બહુ વધારે કેમેરાઓ નથી સીસીટીવી કેમેરા તો આવ્યા અને પછી ત્યાં ટ્રક જાય છે અને ત્યાં પેટ્રોલ પંપ ઉપર ઊભા થઈ જાય છે અને

આપણો જીપીએસ નો બી અમે લોકો ટ્રેક કરા અને સમગ્ર ઘટનાક્રમ આ રીતે જો સીસીટીવી ફૂટેજ માં આવે ટ્રક અને આ રીતે હતી તો સમગ્ર રૂટ અહિયાં બને છે પરત જતી રહે છે તો એક ટેકનિકલ પુરાવા આપણને મળા કે એના જીપીએસ માં બી મુવમેન્ટ કેવી રીતે થયા એના બી આપણને જો આમાં મળ્યા છે ને એના માટે જો એના પત્ની જ્યારે આ બનાવ જોઈએ બનાવ બના અને પત્નીને જાણ કરી કે હું જીવિત છું લેકિન આ રીતે અમે કર્યા છીએ તો તમે જો એક તો અંતિમ ક્રિયા કરી દેવાના અને જો તમે પછી બીજા બધા લોકોને બતાવવાના કે અમારા પતિને આ રીતે મૃત થઈ ગયા છે તો એના પત્ની બી જો જો બોલો છે કે જો ગુના બન્યા પછી તમામ જો ચીજો છે જેટલા બી ઘટનાક્રમ બની આમાં તમામ સહભાગી છે જો એ તો એના માટે પોતે જો ક્રિમિનલ તરીકે એના થયા છે અત્યારે અમે તપાસ આ બી લઈએ છીએ કે બનાવ પહેલા બી એના પત્ની ખબર હતી કે નહીં આ અમારે તપાસ અત્યારે ચાલુ છે સર્વોત્તમ હોટલ આવે છે કડોદરા પરત જ્યાંથી લે ત્યાં પરત મૂકીને જતા રહે છે પેટ્રોલ સર્વોત્તમ પેટ્રોલ પંપ પાસે કડોદરા બાડોલી રોડ ઉપર આવે છે જગ્યા ત્યાં મૂકીને જતા અભી તો આ ઘટના જો એ જો બની અને પછી ગઈ અને અત્યારે એના જે વિધિઓ ચાલુ વિધિ ને લીધે હતી અત્યાર સુધી તો નથી કારણ કે પોલીસ બાર બાર પૂછે કેવી રીતે વિધિ છે કઈ રીતે મે મળશે જો હે શું શું કરશે જો હે તો આ ચાલુ છે કે ના તપાસમાં છે કે એના પછી ફરદર આ લોકો કોણ કોણ કરા અને બીજો કોઈ સાથે છે કે નહીં સસુરાલ સમાજ પર આવી પછી કેટલા દિવસ પછી આવી તો મુખ્ય દિવસ તો એના કહેવા પ્રમાણે જોયાદ એકલા ઘર વાળા કોઈ નહીં જાન પહેચાન અને એના દસ વર્ષ જૂના મિત્ર બી છે એના તો એના વિશ્વાસ બી આવી જાય કે ચલો ચલો આપણે ત્યાં જઈએ આ રીતે ઈઝી ટાર્ગેટ હતા કે એના લઈ જઈએ અને આ રીતે બનાવું હા

નથી કે એના ઘર સાથે કોઈ વાંધા હોય ના બીજા કુછ હોય અત્યાર સુધી તપાસ નથી આવી લેકિન પરંતુ અત્યાર સુધી જો બી જો અમારા મેન આરોપી છે આરોપીને કહેવા પ્રમાણે તો ડાઉટ શરૂ થી પોલીસ થયા કે બનાવ માં ગડબડ તો છે પછી જો કઈ કઈ રીતે છે કે ઓર કોઈ બીજે એના સાથે કોઈ દુશ્મની તો નહી હતી જો એ કોઈ બીજા કુછ ઓર તો નથી આ બી દિશામાં માં મારી તપાસ ચાલુ છે બે લેકિન અત્યારે એવું છે કે આ બીમા ભગાવણ કે એના વાઈફ બી બારંવાર આ વાત પૂછતી હતી પોલીસથી

વીમા કરાવો ને જો ભરનાર જો ઈએમઆઈ ભરનાર મૃત્યુ થઈ જાય છે તો ઘણી બધી એવા સ્કીમો છે કે જો બેંક માફ કરી દેતી હોય છે તો એક ઉપર છે